હેલો મિત્રો, કેમ છો? મોજમાં? બસ મોજમાં રહેવું વાલા. તો હવે ચાલો, આજથી મણીએ વાઢવા તલનું મુહૂર્ત કરી દઈએ. તો વાઢવા વયા જઈએ તલ. આમ તો ત્રણ કેરા વાઢ્યા હતા, પણ આગાહી છે તો હવે આગાહી ને આગાહી કહું, બીજું તો હું વાઢવા તો જોહે, બરોબર ને? તો ચાલો વયા જઈએ તલ વાઢવા. તો મળ્યા છીએ હવે તલ વાઢવા અને એક કેરો અમારા ભાણિયાભાઈ એકલા લેશે, સંજયભાઈ મકવાણા. આમ તો એ આચાર્ય છે વિદ્યોદય વિદ્યા સંકુલના, તો એ એકલા કેરો લેસ તલનો. અને બાજુનો કેરો છે એમાં બે જણા છે, એક અમારા બંનેવી છે આજ પરથી અને એક અમારો મોટો છોકરો યોગેશ. તો એક કેરામાં બે છે અને એક કેરામાં સંજયભાઈ એકલા છે. બોલો, હવા ભત્રીજો એક કેરામાં અને આ અમારે ભાણિયાભાઈ ભાવનગરથી સંજયભાઈ મકવાણા. આ બોલો, છોકરાએ જોવા કેમ તલ વાઢે એમ દાંત આવ્યા જોવા. અને આમાં નક્કી કર્યું છે જે વાહેરે ને પૂળા વાળવાના તલમાં, જે વાઢવામાં વાહેરે એને પૂળા વાળવાના. લીલા લીલા તે વાઢવાના, હુકલે વાઢવાના, એ બધા વાઢી જ નાખવાના છે. બે તલે હાટું શું રાવા દેવા કાં પટેલ? આને વેવી કારવીને પૂળા વાળીને ટ્રેક્ટર ભરીને બહાર ઓગલા કરી નાખશું. આગાહી હતી પણ હવે આગાહી આગાહી, બીજું તો શું કરશું કયો લ્યો. પલાળ છે તોય તે હવે તો તલ કાળા પડશે, પણ આપણે કાળા તલ છે એટલે વાંધો નહીં, બરોબર ને મોહન પટેલ? હે, અને તલ વાઢીને અહીંયા ઓગલા કર્યા છે. જો આ રીતે નાના નાના ઓગલી કરી નાખી તલની અને બહારથી વાવે વેવીને અહીંયા ઓગલી કરી, પડું ખાલી થઈ જાય, હાથી હાલી જાય. અને અહીંયા 7-8 દી, આમ તો 4 દી પછી ખખેરશું ને થોડા થોડા નીકળ્યા કરશે તલ.
એટલે ઓલું થોડું છૂટું થઈ જાય ને હાથી બાતી હાલતું થાય. એટલે થોડીક વાર તો લાગી, પણ વેવી નાખ્યા તલ બહાર. આ રીતે ઓઘલા કર્યા છે. અમુક નાના છે, અમુક મોટા છે એમ. વરસાદની આગાહી હતી પણ તોય હવે વાટી નાખ્યા, બરોબર ને? હવે કેટલા ખરે તલ. અને હજી તો લગભગ વીઘાના ઊભા છે, એને વાર લાગશે. એક વીઘાના ઊભા છે તલ, એને લગભગ એને અઠવાડિયું વહી જાય. 4-5 દિવસ એ વાઢવાના ચાલુ કરી દેવું. પછી તો ટ્રેક્ટર વેવશું ત્યારે થાય હો અહીંયા. એટલે બધા ઉપડીને આવે નહીં ના ઠેઠથી, આગું પડી જાય. આ ભાઈ વેવવામાં હતા, તલ વેવવામાં સવારે. આ ભાઈ ઘણા વેવા તલ. આ ત્યાં કેટલા તલ વેવા? હે, કેટલા પૂળા?
બે.
બે પૂળા એને વેવા છે. કા પછી ગુલ્ફી ખવડાવી હતી. કેટલા વાળે ખવડાવી હતી? હા, શું બોલ? ડુંગરની હતી, 10 વાળી હતી.
ડુંગરની.
તો સારું, તો જય સિયારામ.